આ કામે ભોગ બનનારે વાંકાનેર પોલીસ સ્ટેશનમાં ગત તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસના ફરિયાદ લખાવી છે. તે મુજબ તેનીના આસપાસમાં રહેતા પોતાની ઓળખાણ પ્રેસવાળા શાહરૂખભાઈ તરીકે આપે છે એવો ગુડ્ડો ઉર્ફે ગુડ્ડો મુસ્લિમ પોતાની પાસે આવી અને ઊભો રહેલ અને વાતચીત કરી અને એની સાથે અ, મેળાપીપણું અ, મે- મેલ મેલાપ ચાલુ કરેલો હતો અને ચિઠ્ઠીમાં નંબર આપી અને ફોનથી વાતચીત શરૂ કરેલી હતી. જે આ ફરિયાદના આશરે વીસેક દિવસ પહેલા તેનીના ઘરે જઈ અને શરીર સંબંધ બાંધેલો હતો અને ત્યારે એણે પોતે વાયદો કર્યો હતો કે પોતે એની સાથે લગ્ન કરશે. ત્યારબાદ ગઈકાલે તેનીના ઘરે ફરીથી ગયો હતો અને પોતે લગ્ન કરવાનો છે એમ કહી અને શરીર સંબંધ બાંધેલો હતો અને પછી એ બહાર નીકળતો હતો જવા માટે, ત્યારે એના ઘરના આવી જતા એમને ધ્યાન પડ્યું કે આ ભાઈ છે એ અહીંયા એમની સાથે ઘરે છે, એટલે તરત એ વંડી કૂદી અને શાહરૂખ છે એ ભાગવા લાગ્યો. તો એને એના સંતાને પકડી લઈ અને હાથાપાઈ કરતા ચર્ચા કરી કે તું અહીં કેમ આવ્યો છો અને શેના માટે આવ્યો છો? ત્યારે ભોગ બનનારે એવું કીધું કે આ મારી સાથે લગ્ન કરવાનો છે એટલે મારી સાથે આવ્યો છે. ત્યારે શાહરૂખે સ્પષ્ટ ના પાડી કે હું તારી સાથે લગ્ન કરવાનો નથી, માત્ર લાલચ આપી હતી અને લાલચ આપીને મેં શરીર સંબંધ બાંધ્યો હતો, એટલે આજ પછી આપણો સંબંધ નહીં રહે. જેથી માટો લાગી આવતા આ ભોગ બનનારે આ ફરિયાદ લખાવી છે અને હાલ ભારતના નવા કાયદા બીએનએસની સિક્સટી નાઇન કલમ મુજબ આમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને આરોપીની ધરપકડ કરવામાં આવી છે.